હિંસાનો પ્રતિકાર અહિંસા અને ધિક્કારનો પ્રતિકાર પ્રેમ અને માફી જ હોઈ શકે તેનું ઉદાહરણ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ BR ગવઈના નિર્ણયે પૂરું પાડ્યું છે. જસ્ટિસ BR Gavai પર સુપ્રીમ કોર્ટમાં ચપ્પલ ફેંકી હુમલો કરનારા વકીલની કેવી ભૂંડી દશા થશે તેવું માનવામાં આવતું હતું, પણ ગવઈએ કહ્યું, વિચલિત થવાની કોઈ જરૂર નથી, કામગીરી ચાલુ રાખો અને પોલીસે વકીલ સામે ગુનો દાખલ કરી કાર્યવાહી કરવી નહીં. મહાત્મા ગાંધીની વિચારધારા આજે પણ આ દેશમાં કેટલી શાશ્વત રીતે જીવે છે તે પણ આ ઘટના પરથી આપણે સમજી શકીએ છીએ, કારણ કે બાકી ચીફ જસ્ટિસને ચપ્પલ મારવાનો પ્રયાસ થાય અને કોઈ પોલીસની કાર્યવાહીથી બચી જાય તેવું લગભગ બને જ નહીં, કારણ કે ચીફ જસ્ટિસની ખુરશી એ આખા દેશના ન્યાયતંત્રનું નાક છે અને તેના પર હુમલો કરો તો કેવી હાલત થાય એ ખુદ તમે પણ સમજી શકો છો. વિગતે વાત કરવી છે ચીફ જસ્ટિસ ગવઈ પર હુમલાના નિષ્ફળ પ્રયાસ કેમ થયા તેના વિશે, વકીલ કોણ હતા તેના વિશે અને વકીલને પેટમાં શું શૂળ પડ્યું હતું તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો Svaman. ગત તારીખ 6 ઓક્ટોબરના રોજ દેશના સર્વોચ્ચ ન્યાયાલય એટલે કે સુપ્રીમ કોર્ટમાં ચીફ જસ્ટિસ BR ગવઈની કોર્ટમાં સુનાવણીની કાર્યવાહી ચાલી રહી હતી. એકદમ શાંત વાતાવરણમાં અચાનક જ વકીલ રાકેશ કિશોર ઊભા થયા અને ચીફ જસ્ટિસ પર ચપ્પલ ફેંકી હુમલો કરવાનો પ્રયાસ કરતા સુરક્ષા જવાનોમાં દોડાદોડી થઈ ગઈ હતી અને વકીલને પકડી અટકાવી દેવામાં આવ્યા. પરંતુ વકીલે હુમલાનો પ્રયાસ કર્યા બાદ કહ્યું કે સનાતનનું અપમાન સહન કરવામાં નહીં આવે. સુપ્રીમ કોર્ટમાં આ ઘટનાને પગલે સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા હતા, કારણ કે દેશની સૌથી ઉપરી અદાલતના મુખ્ય ન્યાયાધીશ પર હુમલો એ કંઈ નાની સૂની વાત ન કહેવાય. વળી ચીફ જસ્ટિસની ખુરશી એટલે આપણા દેશના ન્યાયતંત્રની સૌથી મોટી જવાબદારીવાળી બેઠક હોય, આપણે તેને ભગવાન કે ખુદાની જેમ સન્માનનીય માનવી જ પડે. પરંતુ ન્યાય તોડનારા ન્યાયાધીશ પર હુમલો કરનારા વકીલ રાકેશ કિશોરને તકલીફ શું હતી? તો તેમને તકલીફ એ હતી કે ખજુરાહો મંદિરમાં ભગવાન વિષ્ણુની મૂર્તિ પુનઃસ્થાપિત કરવાના કેસની સુનાવણી દરમિયાન જસ્ટિસ BR ગવઈએ ટિપ્પણી કરી હતી કે જાઓ અને ખુદ દેવતાને જ કહો કે કંઈક કરે. બસ આ ટિપ્પણીને લઈ રાકેશ કિશોર નારાજ થઈ ગયા અને તેમને લાગ્યું કે આ તો ધર્મનું અપમાન છે, જ્યારે ચીફ જસ્ટિસનો ઈરાદો એવો કોઈ હતો જ નહીં. ખેર, આ તો વાત થઈ રાકેશ કિશોરની. પણ જ્યારે ચપ્પલથી હુમલો કરવામાં આવ્યો ત્યારે પણ જસ્ટિસ ગવઈ શાંત ચિત્તે કોર્ટની કાર્યવાહીમાં પરોવાયેલા રહ્યા હતા અને કહ્યું કે વિચલિત થવાની કોઈ જરૂર નથી, આપણે કાર્યવાહીને વળગીને રહો. સાથે જ પોલીસને પણ કહ્યું કે વકીલ રાકેશ કિશોરની સામે કોઈ કાર્યવાહી ન કરવામાં આવે. આમ જસ્ટિસ BR ગવઈએ હુમલાનો જે વળતો જવાબ આપ્યો તે બતાવે છે કે આજે પણ ભારતીયોમાં ગાંધીવાદી વિચારધારા રગે રગમાં વહી રહી છે. જસ્ટિસ ગવઈ જો ન બોલ્યા હોતા કે પોલીસ કોઈ કાર્યવાહી વકીલ રાકેશ સામે ન કરે તો કદાચ વકીલ રાકેશ કિશોરને પેઢીઓ સુધી યાદ રહેતું કે તેમણે જે માનનીય કોર્ટના સન્માન પર હુમલો કર્યો છે તેનું પરિણામ ભારતનો કાયદો કેટલું ગંભીર આપી શકે છે.
સાથે જ આ ઘટના બાદ જસ્ટિસ ગવઈએ સ્પષ્ટતા કરી હતી કે તેમનો કહેવાનો મતલબ દરેક ધર્મના સન્માન કરવાનો હતો અને તેમની ટિપ્પણીનું અર્થઘટન ખોટી રીતે કરી નાખવામાં આવ્યું છે. વિચારો હવે કે ધર્મના નામે ખેલાતા રાજકારણે જ્યારે દેશના મોટા ભાગના નાગરિકોમાં કટ્ટરતાના અને ધર્માંધતાના વૃક્ષ વાવી દીધા છે, તો તેનું પરિણામ કેટલું ગંભીર આવી શકે છે. જો ચીફ જસ્ટિસ પર માત્ર ધર્મના નામે હુમલો થતો હોય તો દેશમાં તો આ રાક્ષસી ધર્માંધતાનું વૃક્ષ કેવી હાલત લાવી શકે? પણ અહીંયા મોટી વાત એ છે કે દેશના ચીફ જસ્ટિસે માફીનું હથિયાર ઉગામી વકીલને હિંસાનો જવાબ પ્રેમથી આપી ફરી એકવાર દેશને સંદેશ આપી દીધો છે કે હિંસાનો પ્રતિકાર અહિંસા જ હોઈ શકે અને ધૃણાનો પ્રતિકાર હંમેશા પ્રેમ જ હોઈ શકે. અને એ જ બાબતો છે જે આ દેશને એક બનાવીને રાખે છે અને ભાઈચારાની ભાવનાને આજે પણ અકબંધ રાખવા માટે રાજકારણના દરેક પેંતરાને તોડી નાખે છે. આ બધી બાબતોની વચ્ચે સમાચાર મળ્યા છે કે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ વકીલ રાકેશ કિશોરની સનદ રદ કરવાની કાર્યવાહી હાથ ધરતા વકીલ રાકેશ કિશોરને 15 દિવસની શોકોઝ નોટિસ આપી છે કે તમારી સનદ રદ કેમ ન કરવી, જવાબ આપો. આમ હવે વકીલે ન્યાયતંત્રના સન્માનને ઠેસ પહોંચાડી છે, તેના કારણે બાર કાઉન્સિલ પણ ખફા થઈ છે અને બની શકે કે રાકેશ કિશોર હવે વકીલાત કરવા માટે પણ સક્ષમ ન રહે અને સનદ ગુમાવી બેસે. પરંતુ આ બધી ઘટનાઓ આપણા દેશમાં જે ઘટી રહી છે તેના વિશ્લેષણ કરીએ અને સમજીએ ત્યારે ખબર પડે કે આપણી અંદર કઈ પ્રકારના બીજ રોપાઈ ગયા છે કે આપણે હવે સન્માનનીય સર્વોચ્ચ ન્યાયાલયના સન્માનને પણ ધર્માંધતાના કારણે ચૂકી જઈએ છીએ. આ પ્રકારના વિશ્લેષણ સાથેના જો સમાચાર તમને પસંદ છે તો તમારા સ્વમાનની ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.